નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. બાલાસિનોરના વડદલા આશીર્વાદ હોટલ પાસેથી LCB પોલીસે એકસો પંચાણું કિલો ગૌમાંસ ઝડપી પાડ્યું છે. Mahisagar જિલ્લા LCB પોલીસને બાતમી મળી હતી કે બાલાસિનોરથી ગોધરા તરફ એક કારમાં ગૌમાંસ જનાર છે. આ મળેલી બાતમીના આધારે LCB police બાલાસિનોર વિસ્તારમાં વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળી કાર નીકળતા કારનો પીછો કરી વડદલા ગામ નજીક આશીર્વાદ હોટલ પાસે ઊભી રખાવી ચેક કરતા ગાડીની ડિક્કીમાં થેલામાંથી ગૌમાંસ મળી આવ્યું હતું. પોલીસે આરોપી ખાલિદ શોકીટ પુષ્ટિ, રહેવાસી ઇમરાન મસ્જિદ સામે, મેદાન પ્લોટ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલને ઝડપી પાડ્યો હતો. સાથે સાથે એકસો પંચાણું કિલો ગૌમાંસ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર, સેન્ટ્રો કાર કિંમત રૂપિયા પચાસ હજાર તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર સહિતનો કુલ મુદ્દામાલ, જેની કિંમત રૂપિયા કુલ ચોરાણું હજારનો કબજે કર્યો હતો. ગૌમાંસનું એફએસએલ ખાતે પરીક્ષણ કરાવતા પુરવાર થતાં આરોપી વિરુદ્ધ બાલાસિનોર ટાઉન police સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.